કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. આજે તો અમે આવ્યા છીએ ભાવનગરથી દસથી અગિયાર કિલોમીટરના અંતરે આવેલું આ ખોડિયાર માના મંદિરે, એટલે કે ખોડિયાર રાજપરા. તો ચાલો આપણે જાવી. તો આવતાની સાથે જ તમને અહીંયા જુદી જુદી પ્રકારની દુકાનો જોવા મળશે, જેવી કે રમકડાની દુકાનો, કટલેરીની દુકાનો, ફરસાણની દુકાનો, નાસ્તાની દુકાનો, પ્રસાદીની દુકાનો, કપડાની દુકાનો, પૂંજાપાની દુકાનો અને ઠંડા પીણાની દુકાનો વગેરે વગેરે આ દુકાનો તમને અહીંયા જોવા મળશે. અને હા, જો તમારે કોઈને જો તૈયાર સુખડી અથવા લાપસી તૈયાર લેવી હોય તો તે પણ અહીંયા મળી જશે મિત્રો. તો ચાલો હવે આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ, તો આપણે દર્શન કરવા જાવી ભાઈ. તો ભાઈ એવું સરસ મજાનું મંદિર છે ભાઈ, આવો તમે દર્શન કરવા. તો ચાલો આપણે દર્શન કરવા જાવી. તો પહેલાં તો આપણે જે સંપલ મૂકવાની વ્યવસ્થા જે બહાર કરવામાં આવી છે સરસ મજાની, તો આપણે જે ચપ્પલ અથવા બૂટ જે પહેરેલા હોય તે આપણે અહીંયા ખાના અથવા બોક્સમાં મુકાઈ દેવું અને આપણને જે ટોકન આપે તે સાચવીને રાખવાનું છે ભાઈ, જેથી કરીને આપણે જ્યારે ચપ્પલ લેવા આવી ત્યારે કોઈ પછી જ્યારે પણ તમે ચપ્પલ લેવા આવો ત્યારે ટોકન બતાડીને આપણે પણ ચપ્પલ લેવા આપણે આવી ત્યારે ટોકન બતાડીને આપણે ચપ્પલ પાછા લઈ લેવાના છે. તો ચાલો હવે જાવી આપણે દર્શન કરવા. તો આપણા ચપ્પલ છે જે બોક્સમાં મૂકી દીધા છે, તો હવે આપણે દર્શન કરવા જઈશું. તો ચાલો, તો હવે અમે જઈએ છીએ દર્શન કરવા અને અંદરનું શૂટિંગ કે વિડીયો ફોટો પાડવાની મનાય છે ભાઈ અંદર, તો આપણે અંદરના શૂટિંગ લઈ શકતા નથી. તો ચાલો અમે દર્શન કરી આવી. તો ચાલો, તો મિત્રો, અમે છે માં ખોડલના દર્શન કરીને ફાઇનલી આપણે આવી ગયા છે. મસ્ત મજાનું જે તળાવ છે તે તળાવના કિનારે. તો મિહિરભાઈ પણ જુઓ મસ્ત મજાના આમ સાથે આવે છે. તો જુઓ આ તળાવ છે. માન્યતા છે કે આ તળાવમાં મગર પણ રહેશે, તો ભાગ્યમાં જ કોકને જોવા મળે છે. આપણને તો કોઈ દિવસ ભાઈ દર્શન દીધા નથી. જે ભાગ્યશાળી હોય તેના જ ભાગ્યમાં આ ભાઈ લખાયેલું છે ભાઈ દર્શનનું. તો અત્યારે તો છે નહીં ભાઈ. તો ચાલો આપણે જઈએ જે સાત બહેનોનું મંદિર છે, જે થોડાક પગથિયા ચડીને આપણે ઉપર જઈએ. તો ચાલો આપણે જાય ત્યાં જઈને દર્શન કરવી. ત્યાં પણ વિડીયો શૂટિંગ કરવાની મનાય છે, એટલે ત્યાંના પણ મિત્રો તમને દર્શન કરાવી શકું તેમ નથી. તો ચાલો હવે જઈએ અમે સાત બહેનોનું જે મંદિર આવેલું છે ત્યાં. તો ફાઇનલ મિત્રો, જે સાત બહેનોનું જે મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ. જુઓ, તો ફાઇનલી અમે જે સાત બહેનોનું જે મંદિર છે ત્યાં અમે દર્શન કર્યા. જુઓ, આજ બહુ ભાવિ ભક્તો નથી, બાકી કાલે રવિવાર છે તો કાલે બહુ ભાઈ ભક્તો જે આવશે. તો ચાલો હવે આપણે જે દર્શન કરી લીધા છે તો નીચે જ આવી. તો ચાલો, તો હવે અમે આવી ગયા છીએ નીચે. નીચે આવતાની સાથે જ આમ મસ્ત મજાની તૈયાર કરેલી સાયકલ શણગારેલી એ જો બતાવે છે. ફોટોશૂટ કરવાનું ઘણું મન થાય છે, પણ અમારા મિહિરભાઈનું તો આમ મન જ નથી, એટલે આપણે ભાઈ ફોટોશૂટ આજ કરવાનું નથી. તો ફાઇનલી અમારે મંદિરની રીલ્સ પણ બનાવવાની છે, તો જાવી ચાલો બહાર.
ફાઇનલી મિત્રો, અમે ખોડિયાર રાજપરા આવ્યા અને દર્શન કરવાની બહુ મજા આવી. અને જો અહીંયા ફોટો શૂટ કરીને ડ્રોન બનની રીલ્સ બિલ્સ ઉતારીને આપણે જે આ બહાર જે મસ્ત મજાનો રોડ છે ત્યાં આવી ગયા હતા અને થોડીક રીલ્સો અને ફોટાને એવું પાડ્યા છે. તો અમારી સાથે છે મિહિરભાઈ, એને પૂછ્યું કેવું લાગ્યું?
બહુ મજા આવી અહીંયા તો આજ.
મજા આવી ગઈ ને?
હા રે, ખોડિયાર રાજપરા આવીને નો મજા આવે? મજા જ આવે.
તો આજના માટે બસ આટલું જ હતું, બરાબર ને મિહિરભાઈ?
હા,
અને ઘેરે જવાનું પણ મોડું થાય છે, તો વિડીયોમાં નવા હોય તો એક લાઈક, કોમેન્ટ અને
સબસ્ક્રાઈબર કરી દેજો.
અને ચેનલમાં નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આપો રજા. Bye bye.